નવ્વાણું હજારથી પાંચ લાખ સુધી દરેક કારો તમને મિત્રો આ વિડીયોમાં બતાવવાનો છું. તમે કલેક્શન જોઈ શકો છો. અલ્ટો પણ મળશે તમને, એસએક્સ ફોર મળશે, વેગેનાર મળશે, સ્વિફ્ટ મળશે, ઇકો મળશે, તવેરા મળશે. વાનમાં પણ સારો એવો સ્ટોક છે. અર્ટિગા પણ મળી જશે, ડાલુ પણ મળી જશે. સંગમ ઓટો કન્સલ્ટ આણંદની અંદરથી વિડીયો બનાવી રહ્યો છું. સારી એવી કન્ડિશનમાં બધી ગાડી મળશે. વિડીયોને અંત સુધી જોતા રહેજો. દરેક ગાડીનો ભાવ અને ડિટેલ્સ હું તમને આપવાનો છું. વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ ટુકડો છે, જીજે વનના વીસના પાર્સિંગની અંદર. શું ડિટેલ્સ છે?
બે હજાર સત્તર અઢારનું મોડલ છે અને ફર્સ્ટ ઓનર છે. ગાડી પાંચ લાખ ને દસ હજારમાં આપી દઈશું. એકાણું હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી છે.
પાંચ લાખ ને દસ હજારમાં મિત્રો તમને મળી જવાની છે. આગળ જોઈએ તો રેનોલ્ટની ક્વિડ છે, જીજે ત્રેવીસના પાર્સિંગમાં. આની શું ડિટેલ્સ છે?
બે બે હજાર સત્તરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું. આખી ગાડી ઓરિજિનલ.
બે લાખ ને પચાસ હજાર રૂપિયા. આખી ગાડી ઓરિજિનલ છે. આગળ જોઈએ તો જીજે ત્રેવીસના પાર્સિંગમાં અલ્ટો છે. આની શું ડિટેલ્સ?
બે બે હજાર અઢારની ગાડી છે અને આ ગાડી બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પચાસ હજાર રૂપિયા, બે હજાર અઢારની. આગળ બીજી અલ્ટો છે, જીજે સિક્સના પાર્સિંગમાં. આની શું ડિટેલ્સ?
બે બે હજાર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, ગાડી આખી ઓરિજિનલ છે. આ ગાડી બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં. વોક્સ વેગનની ગાડી છે, જીજે સિક્સના પાર્સિંગમાં. આની શું ડિટેલ્સ?
આ સેકન્ડ ઓનર છે, બે હજાર બારની છે. આ ગાડી બે લાખ ને પાંત્રીસ હજાર પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પચાસ હજાર રૂપિયા. આગળ જોઈએ તો એસએક્સ ફોર છે સુઝુકીની. આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર દસનું મોડલ છે, ગાડી સેકન્ડ ઓનર છે, ગાડી આખી ઓરિજિનલ છે, પેટ્રોલ સીએનજી છે, સેકન્ડ ઓનર છે, બે એક લાખ ને પાસઠ હજારમાં આપી દઈશું.
એક લાખ ને પાસઠ હજાર રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી. બીજી એસએક્સ ફોર છે, જીજે ફોરના પાર્સિંગમાં.
આ બે હજાર બારની છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી છે, ફક્ત ને ફક્ત ગાડી બે લાખ ને પચીસ હજારમાં આપી દઈશું.
બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં. સેવરોલેટની છે, જીજે સિક્સના પાર્સિંગમાં. આની શું ડિટેલ્સ?
આ સેરોલેટની સેલ છે, ડીઝલ ગાડી છે, સેકન્ડ ઓનર છે, ગાડી આખી ઓરિજિનલ છે. આ ગાડી એક લાખ ને પંચોતેર હજારમાં આપી દઈશું.
એક લાખ ને પંચોતેર હજારમાં લઈ જાઓ. વેગેનાર શું ડિટેલ્સ?
આ બે હજાર બારની ગાડી છે, સેકન્ડ ઓનર છે, ગાડી પ્યોર પેટ્રોલ છે. આ ગાડી બે લાખ રૂપિયામાં આપી દઈશું.
પ્યોર પેટ્રોલ, બે લાખ રૂપિયા આપોને લઈ જાઓ. બીજી વેગેનાર છે,
આ બે હજાર બારની છે, સેકન્ડ ઓનર છે અને આ ગાડી બે લાખ રૂપિયામાં આપી દઈશું.
બે લાખ રૂપિયા આપોને લઈ જાઓ. આગળ જોઈએ તો બીજી વેગેનાર છે. આની શું ડિટેલ્સ?
આ ઓગણીસો ને અરે બે હજારનું નવનું મોડલ છે. આ ગાડી ફક્ત ને ફક્ત નવ્વાણું હજાર રૂપિયામાં આપી દઈશું.
બે હજાર નવની છે, નવ્વાણું હજારમાં મળી જશે. આગળ છે, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર તેરની છે, એન્જોય ગાડી છે, સેરોલાઇટની ગાડી છે, સેકન્ડ ઓનર છે, ગાડી બહુ જ સારી છે, આખી ઓરિજિનલ છે, ડીઝલ છે. આ ગાડી એક લાખ ને પંચોતેર હજારમાં આપી દઈશું.
એક લાખ ને પંચોતેર હજારમાં મળી જવાની છે મિત્રો. આગળ જોઈએ તો બીજી સ્વિફ્ટ છે, વ્હાઇટ કલરની અંદર, સારી એવી કન્ડિશનમાં, જીજે ફાઈવના પાર્સિંગમાં છે. આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર અગિયારની ગાડી છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે છે, સેકન્ડ ઓનર છે, ગાડી આખી ઓરિજિનલ છે, બે લાખ રૂપિયામાં આપી દઈશું.
બે લાખ રૂપિયા મિત્રો તમને મળી જવાની છે. આગળ આ વાનની શું ડિટેલ્સ છે?
આ વાન બે હજાર તેરની છે, એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે હજાર તેરની છે, એક લાખ ને પચીસ હજારમાં તમને મળી જવાની છે. આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર સત્તરની ગાડી છે, સેકન્ડ ઓનર છે, ગાડી આખી ઓરિજિનલ છે, બે લાખ ને પચીસ હજારમાં આપી દઈશું.
બે લાખ ને પચીસ હજારમાં મિત્રો તમને મળી જવાની છે. બીજી વાન છે, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર અઢારની છે. આ ગાડી સેકન્ડ ઓનર છે, આખી ઓરિજિનલ ગાડી છે, બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પચાસ હજારમાં તમને મળી જવાની છે. બીજી વાન છે, આની શું ડિટેલ્સ?
આ બે હજાર અગિયારની છે, પેટ્રોલ સીએનજી છે અને થર્ડ ઓનર છે. આ ગાડી ફક્ત ને ફક્ત પંચ્યાસી હજારમાં આપી દઈશું.
પંચ્યાસી હજારમાં વાન તમને મળી જશે. તવેરા છે વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ્સ?
આ બે હજાર બારની છે, શેવરોલેટ ટવેરા છે. આ ગાડી બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને પચાસ હજારમાં તમને મળી જશે. આગળ જોઈએ તો બીજી ઇકો છે, જીજે સેવનના પાસિંગમાં, સારી એવી કન્ડિશનમાં, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર છે, કંપનીની ડબલ ચાવી છે, ગાડી આખી ઓરિજિનલ છે, ફૂલ એસેસરી કરેલી છે. આ ગાડી ત્રણ લાખ ને પાસઠ હજારમાં આપી દઈશું.
ત્રણ લાખ ને પાસઠ હજારમાં મિત્રો તમને મળી જશે. આગળ જોઈએ તો બોલેરો ની મેક્સી ટ્રક ડાલુ છે, આની શું ડિટેલ્સ?
આ બે હજાર સત્તરનું છે, ફર્સ્ટ ઓનર છે, કંપનીની ડબલ ચાવી છે અને આખી ઓરિજિનલ ગાડી છે. આ હાલ દઈશું છ લાખ રૂપિયામાં.
આ ગાડી તમને મિત્રો છ લાખ રૂપિયા મળી જવાની છે. દરેક ગાડી તમને સંગમ ઓટો કન્સલ્ટની અંદર સારી એવી કન્ડિશનમાં, દરેક ગાડી ઉપર લોન થઈ જશે. એડ્રેસની વાત કરું મિત્રો તો સામરખા ચોકડીથી એક્સપ્રેસ હાઈવે તરફ તમે જશો ત્યાં આગળ આવેલું છે. એમનો નંબર ડિસ્પ્લે પર મેન્શન કરેલો છે. કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ સસ્તા ભાવમાં દરેક ગાડી.